રાત્રિના બાર વાગ્યા પછી હોટલ અને રેસ્ટોરન્ટો ચાલુ રાખવા કે નહીં? રાજ્ય સરકાર દ્વારા નાના વેપારીઓ દિવસ રાત મહેનત મહેનત કરી અને પોતાના રોજગાર ધંધા ચોવીસ કલાક ચાલુ રાખી શકે એ માટે રાજ્ય સરકારે ચોવીસ કલાક ધંધા રોજગાર માટેના વેપારીઓ માટે છૂટછાટ આપેલી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જ્યારે રાજકોટમાં આવેલા ત્યારે સ્પષ્ટતાપૂર્વક કીધેલું કે ભાઈ, રાજ્યનો દરેક નાગરિક રાત્રિના હરીફરી શકે, પોતે રોજગાર ધંધા કરી શકે એ માટે અમારી પોલીસ સક્ષમ છે. ખરેખર વાસ્તવમાં રાજકોટ પોલીસ તંત્ર તરફથી કોઈ પણ જાતનું રાત્રિના બાર વાગ્યા પછી ધંધા બંધ રાખવા એ બાબતનું કોઈ પણ જાતનું જાહેરનામું પ્રસિદ્ધ થયેલ નથી. પોલીસના વાહનમાં એટલે કે રક્ષક જ ભક્ષક બની અને સામાન્ય નાના વેપારીઓ, રોજનું કમાઈને રોજના ખાતા વેપારીઓ ઉપર તોડફોડ કરે, એમને હેરાન કરવા, ક્યાંક ને ક્યાંક જે સગીર વયના નાના હોટલમાં કામ કરતા માણસો રહ્યા, એ માણસોની સાથે બેહુદ વર્તન કરી એમને ગાડીમાં પીસીઆરમાં લઈ અને પોલીસ સ્ટેશન સુધી હેરાન કરવા. અમે આજે પોલીસ કમિશનરને રજૂઆત કરી કે ભાઈ, રાજકોટની અંદર અનેક એવી પોલીસ કર્મીઓની પોતાની માલિકીની હોટલો છે અને એ ચોવીસ કલાક ધમધમે છે અને જ્યાં લોકોનું ટોળા છે એ મોટી સંખ્યામાં હોય અને એ ચાની હોટલો છે. તો રાજકોટની અંદર કેટલી બધી ચાની હોટલો પોલીસ કર્મીઓની છે. જાહેરનામા વગર પોલીસ પોતાની મનસ્વીત્વ દાખી અને બધું બંધ કરાવવા નીકળે, કોઈ પણ રીતના ચલાવી ન લેવાય. લોકશાહી ઢબે પોલીસ તંત્રને કાયદામાં કાયદાની મર્યાદામાં રહેવું એ આપણા બંધારણની અંદર છે. એવું છે ગોળ અને ખોળની નીતિ, એટલે ઘણા બધી જે પોલીસ કર્મીઓને દરરોજ મફતની અંદર ખાવાનું આપતી, ચા પાણી આપતી હોટલો રહી, એમની સાથે કાંઈ એમને કાંઈ ન થાય, એમને પ્રોટેક્ટ કરતા હોય.
બરાબર.
હોટલમાં કે જે પોલીસ કર્મી જે દારૂની નશાની હાલતમાં આવે, એક વખત એમને નશા કરવા માટે દારૂની અંદર જે બાઇટિંગ માટે સોડા અને વેફરની ના પાડેલી હતી, એનો રાગ દ્વેષ રાખી અને દરરોજને તોફાન કરે, તારો ધંધો નહીં ચલવા દઉં, આવી રીતના ધાક ધમકીઓ આપે એ તો કદાપી ન ચલાવી લે. અને પોલીસ કર્મી હોય તો એક રક્ષક તરીકે એને આપણા કાયદા અને અનુશાસનનું પાલન કરવાની જવાબદારી હોય, અને જો એ જ આવી રીતના રાગદ્વેષભરી નીતિથી વેપારીઓની દુકાન પાંચ લાઈન હોય એમાંથી વચ્ચેની બે બંધ કરાવે અને બીજી ત્રણ દુકાનો ચાલુ રખાવે, આવી રીતના ભેદભાવભરી નીતિ ખરેખર ન ચલાવી લેવાય. અને કોઈ પણ પોલીસ તંત્ર પાસે એવો કોઈ પાવર નથી કે દુકાનો અને રોજગાર ધંધા બંધ કરાવી શકાય, કારણ કે રાજ્ય સરકારે છૂટછાટ આપેલી છે. પોલીસ કમિશનર પાસે આવી રીતના જાહેરનામું બહાર પડવાની એક મહિનાની સત્તા છે, એટલે પોલીસ તંત્ર પાસે એવી કોઈ ધંધા રોજગાર બંધ કરવાનો કોઈ પાવર નથી. જો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પોલીસ તંત્રથી ન જળવાતી હોય તો ખરેખર કમિશનરે રાજીનામું આપી દેવું જોઈએ અથવા તો રાજ્ય કક્ષાએ અનેક બીજા કડક અધિકારીને માંગ કરવી જોઈએ. નહીં તો આવી રીતના જો રાજકોટની અંદર રોજગારી અને આર્થિક સ્થિતિ ઉપર અસર કરતા આવી રીતના રોજગાર ધંધા બંધ કરવામાં આવે તો તે લોકોના આર્થિક રીતના એમને કમરતોડ નુકસાન થઈ શકે છે. ખુદ રાજ્યના ડીજીપી રાજકોટમાં આવેલા ત્યારે કીધેલું કે ક્રાઇમ મોટાભાગે રાત્રિના સાત અને દસની વચ્ચે થાય છે અને એ પોતે અંગત અદાવતમાં થાય છે, કોઈ નશાની હાલતમાં એવા case rare of the rare હોય.
બરાબર છે.
પરંતુ જો ગૃહમંત્રી સો કલાક પહેલા, હમણાં થોડાક દિવસ પહેલા તમને ખ્યાલ હશે કે સો કલાકની અંદર અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવ્યું હતું, તો પોલીસ તંત્ર પાસે તો રાજકોટની અંદર રહેલા અસામાજિક તત્વો અને ગુંડાઓનું લિસ્ટ છે જ, તો શા માટે એ ડરે છે?
જી.
પોલીસ તંત્ર પાસે આખો ડેટા છે, એમને લોકોને વોર્ન કરેલા કે ભાઈ હવે તમે બીજી વાત કોઈ પણ જાતની ગુનાખોરી ન કરતા, નકર અમે પાસા અને અલગ અલગ બધા શસ્ત્રો ઉગામશું. તો ખરેખર રાજકોટ પોલીસની નાકામયાબી કહેવાય. ગુજરાતના અન્ય રાજ્યમાં જે કરતા હોય ક્યાંય ગુજરાતની અંદર કોઈ રાત્રિના બાર વાગ્યા પછી બંધ કરાવવાની કોઈ પણ જાતનું ઓફિશિયલ પ્રસિદ્ધ જાહેરનામું છે જ નહીં. તેમ છતાંય જો પોલીસ મૌખિક રીતના ચાની હોટલો અને પાનની દુકાનોવાળાને પોલીસ સ્ટેશનમાં બોલાવી અને એવી રીતના કહેતી હોય કે બાર એક વાગે બંધ કરી દેવા, તો ખરેખર પોલીસ કમિશનરે રાજ્ય સરકારમાં જાણ કરી અને જાહેરનામું બહાર પાડવું જોઈએ. તો આ જાહેરનામું ન બહાર પાડે એના લીધે શહેરીજનો અને વેપારીઓ અવઢવમાં મુકાય. અને બીજું મેં એક બાબત ધ્યાન દોરી છે કે જે રાજકોટની અંદર જે પોલીસ પીસીઆર વાન છે એના જે ડ્રાઈવરો જીઆરડી અને ટીઆરબી હોય છે એ લોકો પાસે કોઈ પોલીસ ડિપાર્ટમેન્ટને લગતી કોઈ સિન્સિયરિટી કે એમની જે બોડી કલ્ચર, બોડી લેંગ્વેજ એમની પાસે નથી હોતા.
જી. હમ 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 હમ
ચા કરતા કેટલી ગરમ હોય એની રીતના મોટી મોટી દાઢી, હાથમાં સોનું પહેર્યું હોય, એમનું ડ્રેસિંગ સેન્સ તમે જોવ તો નીચે ખાકી પેન્ટ પહેર્યો હોય, ઉપર મનમાં એવું રંગબેરંગી ટી શર્ટ પહેરી અને ધોકો લઈ અને પોતે જાણે એસપી ડીવાયએસપી હોય એ રીતના નાના વેપારીઓ અને સામાન્ય લોકો સામે રોફ જમાવે.
ખરી વાત છે. હમ હમ
એટલે ખૂબ જ શરમજનક બાબત કહેવાય.
બરાબર.
અને નાના નાના વેપારીઓ બિચારાને આવી રીતના હેરાન કરવાનું આવે તો એ લોકશાહી માટે દુઃખદ બાબત છે. અને આવું ખરેખર રાજકોટની અંદર ચાલતું હોય તો વિપક્ષ તરીકે અમારી જવાબદારી હતી કે નાના વેપારીઓનો અવાજ બની અને એમને ન્યાય અપાવવો. આખા રાજકોટને ખબર છે કે કાલાવડ રોડ ઉપર પોલીસ સ્ટેશનની દિવાલની ટચો ટચ જે હોટેલ આવેલી છે એ એકાદા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીની જ છે અને વર્ષોથી દિવસ રાત ચાલે છે.
જી.
એવી રીતના મવડી પોલીસ હેડક્વાર્ટરની અંદર એક ટી પોસ્ટ કે ચાઈવાલા કરીને છે, એ એક પોલીસ કર્મીની છે.
હમ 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 હમ
તાલુકા પોલીસ સ્ટેશનની બાજુની અંદર એક ઈંડાની જે ચોવીસ કલાક ચાલતું રેસ્ટોરન્ટ છે. તો આ લોકોને કોઈ નિયમ લાગુ નથી પડતા.
બરાબર.
ક્યાંક ને ક્યાંક મારા મને અનેક વેપારીઓ ફરિયાદ કરી છે કે ઈરાદાપૂર્વક એ લોકોને ધંધો સારો મળે અને બીજા લોકોનો ધંધો બંધ કરાવવા માટે અમુક રોડના જાણી જોઈ અને રેસ્ટોરન્ટો અને ચાની હોટલો બંધ કરાવે. પણ જાણી જોઈને પોલીસ પોતાના પોલીસકર્મી કે પોતાના ડિપાર્ટમેન્ટના માણસો હોય એટલે એમને નિયમ લાગુ ન પડે. પરંતુ આજે અમે કમિશનર સાહેબને ખૂબ જ ગંભીરતાપૂર્વક કીધું કે જે પણ નિયમ બનાવો એ તમામ વેપારીઓ માટે સરખું હોવું જોઈએ. એ પછી ઇમ્પિરિયલ પેલેસ હોટલ હોય કે ફોર્ચ્યુન હોટલ હોય કે સયાજી, એ રાત્રિના ચાલુ તો હોય જ છે. એટલે જે પણ નિયમ બનાવવો હોય રાજકોટના તમામ વેપારીઓ માટે સરખો હોવો જોઈએ. ફાઇવ સ્ટાર હોટલ હોય કે ફોર સ્ટાર હોટલ હોય કે કોઈ પણ પોલીસ કર્મીની કે એક્સ વાય ઝેડ અધિકારીની હોય, જે પણ નિયમ લાગુ પડે એક સમાન નીતિ હોવી જોઈએ. ભેદભાવભરી નીતિ રાજકોટની અંદર નહીં ચલાવે. અને વિપક્ષ તરીકે હજુ સુધી આવનારા અઠવાડિયાની અંદર અમે રાહ જોઈએ, જો વેપારીઓને ખોટી રીતના પોલીસ કનગડત કરતી હોય અને ગોળ અને ખોળની નીતિ અપનાવતી છે તો અમે પુરાવા સહિત મીડિયા સમક્ષ પ્રેસ કોન્ફરન્સ કરીને આ બાબત ડીજીપી સુધી પહોંચાડવાના છે. કમિશનર સાહેબે અમને બહુ શાંતિપૂર્વક સાંભળ્યા છે અને કીધું છે કે અમે સંબંધિત અધિકારીઓને જાણ કરી અને સામાન્ય લોકોને કોઈ કનગડત ન થાય એ બાબતનું ધ્યાન દોરશું અને ચાની હોટલોમાં ખાસ કરીને લોકોના ટોળા ન ભેગા થાય એ બાબતની અમારે પોલીસ પેટ્રોલિંગ વધી અને વધુ સારી સ્ટ્રેટેજી કરશું.